નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે ધાણાના પાકને સંપૂર્ણ માહિતીની, એટલે કે ધાણાની અંદર બિયારણ કયું પસંદ કરવું, તેમજ જે એક નવી વેરાયટી કહેવાય કે જે ખરે છે ઓછી અને સુકારો પણ એમાં ના ઓછો આવે છે એવી વેરાયટી, તેમજ બિયારણને બીજ માવજત કઈ કયા ફંગીસાઇડની આપવી, તેમજ ધાણા જે જાંબલી થવાનો પ્રશ્ન રહે છે એની પણ આપણે વાત કરશું, તેમજ રોગ જીવાત આવે છે ધાણાની અંદર એની પણ વાત કરશું, તેમજ છેલ્લે ભૂકી છારો આવી જાય છે, સફેદ ચારોળી કહીએ છીએ, એની પણ આપણે આજે વાત કરશું. એટલે વીડિયો છેલ્લે સુધી જોજો એટલે તમને તમામ પ્રકારની માહિતી મળી રહે. અને ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને તમને અવનવા વીડિયો મળતા રહે. હવે ધાણાની અંદર સૌથી પહેલાં વાત કરીએ પાયાના ખાતરની. તો પાયાના ખાતરની અંદર આપણે જો તમે જમીનનું પૃથ્થકરણ કરેલું હોય તો એમાં જે ભલામણ કરેલી હોય એ મુજબ પાયાનું ખાતર આપવું. જો પૃથ્થકરણ કરેલ ના હોય તો આપણા જમીનના પ્રકાર મુજબ ખાતર વાપરવું. જેમ કે તમારી જમીનની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસની વધારે ઉણપ હોય તો ડીએપી ખાતરનો ઉપયોગ કરવો. તેમજ જો તમારી જમીનની અંદર પોટાશ ઘટતું હોય તો એનપીકે જેવા ખાતરનો ઉપયોગ કરવો, 20-20-20 છે. જો તમારે સલ્ફરની જરૂરિયાત વધારે રહેતી હોય તો એની અંદર આપણે 20-20-0-13 છે, જે સલ્ફર બેઝ ખાતર આવે છે એનો ઉપયોગ કરવો. હવે 10થી 15 કિલો જેટલું આ રાસાયણિક ખાતર લેવું પાયાનું. એની સાથે ઝીંક આપણે ગ્રેન્યુઅલ ફોર્મમાં પણ અત્યારે આવે છે અને પાવડર ફોર્મમાં પણ આવે છે. તો ઝીંક પાવર કરીને આવે છે, જેની અંદર ગુજરાત ગવર્મેન્ટનો 5 નંબરનો ગ્રેડ છે, એ એક વીઘે 5 કિલો જેટલું નાખવું. તેમજ માઇકોરાઇઝાનો ઉપયોગ અત્યારે ખાસ જરૂરિયાત છે અત્યારે આધુનિક સમય મુજબ, તો માઇકોરાઇઝા એક વીઘે 1.25 કિલો જેટલું માઇકોરાઇઝા નાખીને વાવેતર કરશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ બિયારણ પસંદગીની. બિયારણ પસંદગીની અંદર ખાસ કરીને આપણે ધાણા 1, 2, 3 આવે છે અને સર્ટિફાઈડમાં કોઈ બિયારણ આવતું નથી ધાણાનું, એટલે ટ્રુથફુલમાં જ આવે છે. એટલે તમે ખેડૂત પાસેથી લઈ શકો છો, તેમજ ટ્રુથફુલ પણ ખરીદી કરી શકો છો. હવે ધાણા જો વાવેતર કરતા હો તો એની અંદર તો સુકારાનો પ્રશ્ન ઘણીવાર વધારે આવે છે. તો જે ખેડૂત મિત્રોને ગયા વર્ષે સુકારાનો પ્રશ્ન વધારે આવ્યો હોય એને ધાણાનું વાવેતર ના કરવું જોઈએ, કેમ કે જો પાછા ને પાછા ધાણા વાવશો તો સુકારો આવવાનો પ્રશ્ન વધશે. તેમજ ધાણી છે તો ધાણીની અંદર ખાસ કરીને ભાણવડ જેવો પોરબંદરનો વિસ્તાર છે ત્યાં લીલવણી ધાણી વધારે ચાલે છે. એકદમ કલર જેમ સારો એમ ભાવ પણ સારા મળે છે લીલવડી ધાણીના, એટલે ત્યાં લીલવણી ધાણી કરે છે તો એ વહેલી વાઢી નાખે છે. તો જે પૂરી પાકવા દે છે, જે એકદમ ખાખી કલરની થઈ જાય છે, એ લોકોને છેલ્લે ધાણીનું વાવેતર કરે તો ખરવાનો પ્રશ્ન રહે છે. તો આની અંદર ખાસ કરીને એ ધાણોય નહીં અને ધાણી નહીં. જે ધાણો એકદમ ગોળ ને મોટો હોય છે, ધાણી એકદમ લંબગોળ હોય છે, નાની હોય છે. એની જગ્યાએ ધાણો નહીં ધાણી નહીં, લંબગોળ ધાણીથી છે મોટો દાણો અને ધાણાથી નાનો દાણો એ જે આવે છે એ ધાણી ખરતી નથી અને સુકારો પણ નથી આવતો. એમાં રોગ પ્રતિકારક શક્તિ સારી આવે છે. એ અત્યારે કેશોદથી માળિયાનો પટ્ટો છે એની અંદર વધારે વાવેતર થાય છે, તો એ ધાણીનું વાવેતર કરશો તો ખૂબ સારું રહેશે. જેને છેલ્લે સુધી પકવવી છે તો આ બાજુની સાઈડ જે વાવેતર થાય છે એની અંદર ઉત્પાદનની વાત કરીએ તો 22 મણથી લઈને 25 મણ સુધીના ઉત્પાદન મળે છે, તો ખૂબ સારું છે. પણ એને એકદમ પૂરેપૂરો પાક આવશે તો એમાં ખરવાનો પ્રશ્ન રહેશે નહીં. જે આપણે ધાણી ખરે છે એટલી આ લંબગોળ ધાણી આવે છે એ એટલી ખરતી નથી. હવે વાત કરીએ બીજ માવજતની, તો બીજ માવજતની અંદર ખાસ કરીને એના શરૂઆતમાં ચૂસિયા માટે આપણે થાઈ મેથોક્ઝામ જે 30% એફએસ રેનો તરીકે આપણે ઓળખીએ છીએ એનો 1 કિલે 4 ml લેખે પોટ આપવો. તેમજ ફૂગનાશક છે એ સૌથી બેસ્ટમાં બેસ્ટ ગણીએ તો આપણે વિટાવેક્સ છે, એ જેની અંદર કાર્બોસિન અને એની અંદર થાઇરમ આવે છે, તો એ બંને વસ્તુ ખૂબ સારી આવે છે ટેકનિકલની દ્રષ્ટિએ, તેમજ ઉગાવવામાં પણ ખૂબ સારું કામ કરે છે, તો એ આપણે વાપરી શકીએ છીએ. તેમજ જે ખેડૂત મિત્રોને બીજું ફૂગનાશક વાપરવું હોય તો એની અંદર સામાન્ય ફૂગનાશકની વાત કરીએ તો 7 છે, M45 છે, જે 5 ગ્રામ જેટલું 1 કિલે આપી અને પોટ આપી શકીએ છીએ. તેમજ બીએસએફ કંપનીનું સિસ્ટીવ આવે છે, જે 1 કિલે 2 ml લેખે વપરાશ કરી શકીએ છીએ. જો કાળી ફૂગ આવતી હોય તો સિસ્ટીવા અને એવરગોલ્ડ જે બાયર કંપનીનો આવે છે એનો ઉપયોગ કરજો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ ત્યારબાદ પિયત વ્યવસ્થાપનની, તો પિયતની અંદર ધાણાનું વાવેતર કર્યા પછી પહેલું પાણી આપ્યા પછી 5થી 7 દિવસની અંદર બીજું પાણી આપવાનું હોય છે. ધાણા બહાર ના આવે એ પહેલાં આપણે બીજું પિયત આપી દેવાનું હોય છે. ત્યારબાદ ધાણા જ્યારે 15 દિવસ થાય ત્યારે આપણે ત્રીજું પિયત આપવું પડે છે અને 5થી 7 જેટલા પિયત ધાણાની અંદર જરૂર પડે છે. એ આપણા જમીનને અનુરૂપ પિયત વધઘટ રહે છે, તો જમીન અનુરૂપ પિયત આપવું. જ્યાં સુધી ભેજ જમીનમાં હોય ત્યાં સુધી પિયત આપવું નહીં, નકર સુકારાનો પ્રશ્ન વધશે. ત્યારબાદ વાત કરીએ કે ખાસ મિત્રો બીજી વાત કે ધાણાનું વાવેતર કરતાં પહેલાં ધાણાના ફાડિયા કરી નાખવા, જેથી કરીને છોડની સંખ્યા વધશે અને ઉગાવો પણ સારો આવશે. એને ટેમ્પરેચર ખાસ મહત્ત્વનું છે. જ્યારે ટેમ્પરેચર દિવસનું તાપમાન 30 ડિગ્રીની આજુબાજુ હોય ત્યારે ધાણાનું વાવેતર કરશું તો ઉગાવો ખૂબ સારો આવશે. વધારે પડતી ઠંડીની અંદર ધાણા ઉગાવો થોડો લેટ થાય છે, તો એ ખાસ ધ્યાનમાં રાખવું. તેમજ હવે વાત કરીએ રોગ જીવાતની. ધાણાની અંદર જ્યારે શરૂઆતની અવસ્થામાં ચૂસ્ય પ્રકારની જીવાત આવે છે, તો એની અંદર સામાન્ય આપણે ઇથિયોન સાયપર છે, થાઇમેથોક્ઝામ 25% છે, એટલે એક તારા તરીકેનો ઓળખીએ છીએ, એ આપણે 10 ગ્રામ જેટલું 15 લીટર પાણીની અંદર વપરાશ કરી શકીએ છીએ. તેમજ થ્રિપ્સ આવે છે, થ્રિપ્સની અંદર આપણે ફિપ્રોનિલ ઇમિડા 40-40% બંને આવે છે, જે આપણે બાયર કંપનીનું લેસન્ટ આવે છે, એ લેસન્ટાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે 5થી 7 ગ્રામનું પ્રમાણ છે. તેમજ આપણે એની અંદર એક મોલો મચ્છીનો પ્રશ્ન રહે છે ધાણામાં, જે વધવા પણ નથી દેતા, તો એની અંદર ખાસ કરીને જો સામાન્ય એટેક હશે તો રોગર છે અથવા તો 75% થાઇમેથોક્ઝામ અત્યારે આવે છે, જેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તેમજ વધારે પડતો એટેક હોય તો ટોલ્ફિન ટ્રાયોર છે, એનો ઉપયોગ કરી શકીએ છીએ, જેનું પ્રમાણ 40 ml 15 litre પાણીની અંદર છે. તેમજ બીએસએફ કંપનીનું પણ જેનું ટેકનિકલ આવે છે, એ પણ આપણે સેફીના કરીને આવે છે, એનો આપણે વપરાશ કરી શકીએ છીએ, જેનું પ્રમાણ છે 25 ml. તો એ ગળા મચ્છીની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળે છે. હવે જ્યારે પાકવાની અવસ્થા ઉપર આવે, દાણો બંધાય ત્યારે એટલો પ્રશ્ન રહે છે, તો એની અંદર ઇમામેક્ટિન 5% છે, તેમજ ઇમામેક્ટિન 1.9 છે, કોરાઝોન જેવી દવાનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તેમજ જે જાંબલી કલરના જેને ધાણા થાય છે, તો જ્યારે તમે જો પાયામાં ઝીંક આપ્યું હોય છે તો આ પ્રશ્ન મહદઅંશે ઓછો રહે, અને છતાં પણ જો કોઈને પાયાના ખાતરની અંદર ઝીંક ના આપેલું હોય તો પીએચ સાથે પણ તમે પાવડર ફોર્મ ઝીંક આપી શકો છો. તેમજ ઉપરથી સ્પ્રે કરવાના હોય ત્યારે ઓક્સાઇડ ફોર્મમાં જે ઝીંક આવે છે 39%, એ આપણે ઓક્સાઇડ ફોર્મનું ઝીંક છે એ 15 લીટર પાણી મુજબ 20 ml નાખીને પંપમાં નાખીને છંટકાવ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તેમજ વાત કરીએ આપણે એ સફેદ ચારોળીની. સફેદ ચારોળીની અંદર સૌથી વધારે છેલ્લે જ્યારે ધાણા પાકવા ઉપર આવે ત્યારે આવે છે, તો તેની અંદર આપણે કોન્ટાપ છે, તેમજ ઇન્ડેક્સ પાવડર છે, એનો ઉપયોગ કરશું તો સફેદ ચારોળીનો પ્રશ્ન નહીં રહે.